ભાયા, ગાવા આવ્યા?
ના, બોર્ડની પરીક્ષા આલવા આવેલા.
અહીંયા કલાકાર આવેલા છે, એમને હું દિલથી આભાર માનું છું. અને કોઈ બી કલાકાર સારું ગીત ગાશે એને આગળ લઈ જવામાં આવશે. જય માતાજી. ચાલો, જે બી કલાકાર આવ્યા હોય, નામ લખાવવા આવી જાઓ જલ્દી.
બે, હું પેલો આવેલો, મને જવા દે.
વેલકમ સાહેબ, બોલો જય નામ.
નામ? મળો કલાકાર.
अबे जल्दी।
હા, હવે હું બોલાવું ને ત્યારે આવી જજો ગાવા, હા.
ઓકે, મળીએ.
ચાલો, બીજા કલાકાર બી આવી જાઓ. વેલકમ સાહેબ, બોલો જય નામ.
નામ ફતિયો ફાટેલો.
ફતિયો ફાટેલો? ત્યાં સિસ્ટમ ફાડ દેવાના ને હમણાં?
હા, સિસ્ટમ પાર ફાડ નાખ.
ગાવા બોલાવો ત્યારે આવી જજો, હા.
સારું, ચોક્કસ.
ચાલો, નેક્સ્ટ કલાકાર. વેલકમ સાહેબ. બોલો જય નામ.
બાબો બોડો.
હે? હારું, બોલાવું ત્યારે આવી જજો ગાવા, હા?
ચોક્કસ.
ચલો, નેક્સ્ટ કલાકાર. વેલકમ સાહેબ.
વેલકમ.
બોલો જય નામ.
સબુર કલાકાર.
ઓ તારી, સબુર કલાકાર.
હા.
જો, ગાવા બોલાવો ને ત્યારે આવી જજો, હા.
હા, ચોક્કસ.
ले फिर आ गए। सब राजी खुशी? हाँ।
ચલો, મળો કલાકાર આવી જાય સ્ટેજ ઉપર. વેલકમ સાહેબ.
વેલકમ.
ગાઈ શકો છો ને તમે?
ગાવા હારું તો આવ્યા સાહેબ.
હા, હા.
જીવ હાથે ઉપર મૂકી દીધો તારા રે ભરોસે, પ્રેમનો જુગાર ખેલી દીધો તારા રે ભરોસે.
બસ, ખૂબ સરસ. ચલો, નેક્સ્ટ કલાકાર ફતિયો ફાટેલો સ્ટેજ ઉપર આવી જાય. વેલકમ સાહેબ.
Welcome, welcome.
ગાઈ શકો છો ને તમે?
હા, ગાવા હારું તો આવ્યા.
હો, સારો ગાઓ.
ગાયક કલાકાર ફતિયો ફાટેલો. સિસ્ટમ ફાડ દઉં પાર. થોડુંક સાલે ને પાછી ફાળે મારી લોલીપોપ, થોડુંક સાલે ને પાછી ફાળે મારી લોલીપોપ.
બહુ સરસ ગાયું, હો.
હા, સરસ ને?
હા, બસ.
પાસ કરજો મને.
હા, હા, કઈ વાંધો નહીં. એ તો જેમ નંબર આવે એમ તમને.
હા, હા, વાંધો નહીં.
કહીજો બાબા ભોળો, સ્ટેજ ઉપર આવી જાય. વેલકમ સાહેબ. ગાઈ શકો છો તમે?
હા, ગાવ. માર ઘરની હોમે રેતી, મન હાય હેલો કેતી, મારા દિલને બહુ ગમતી, મારા હોમા ઘરવાળી.
હા, ગાયન, હા. બહુ સરસ ગાયું, હા.
વેલકમ.
ચલો, નેક્સ્ટ કલાકાર. શું નામ છે? સબુર કલાકાર સ્ટેજ ઉપર આવી જાય. ગાઈ શકો છો તમે?
હા, ગાવા થારો આવ્યા સાહેબ.
હા, ગાવો, ગાવો.
પાર હમણાં વિક્રમ ઠાકોર ને પાર કોપી માર દો, તોડફોડ કરી નાખો. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું, જોજે દુનિયાની રીત તો એ તૂટે ના આ પ્રીત, જોજે દુનિયાની રીત તો એ તૂટે ના આ પ્રીત, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું. બહુ સારું ગાધો.
સારું, સારું.
ફેમસ કરી દીધો મને.
ચલો, આ બધા કલાકાર સ્ટેજ ઉપર આવી જાય. ચલો, કલાકાર મળુ. શું છે નામ યાર? ચલો, સ્ટેજ ઉપર આવી જાઓ. વેલકમ સાહેબ. સાહેબ, તમે ગાધેલું તો આમ કમ્પ્લીટ છે, પણ તમારે આગળ અમદાવાદ જવું પડે ઇન્ટરવ્યુ આપવા, તો તમે જશો ને?
હા, જશું.
સારું. ચલો, નેક્સ્ટ કલાકાર. નેક્સ્ટ કલાકાર. વેલકમ સાહેબ.
વેલકમ, વેલકમ.
સાહેબ, તમે ગાધેલું કમ્પ્લીટ છે.
હા, હા.
પણ ઘરે બેઠા બેઠા થોડીક પ્રેક્ટિસ કરજો, હો ને.
કઈ વાંધો નહીં.
હા, બસ. ચાલો, નેક્સ્ટ કલાકાર. આવો સાહેબ. સાહેબ, તમે ગાધેલું તો બરાબર છે, પણ આમ થોડીક પ્રેક્ટિસ કરજો, હો ને.
હા, હા.
ઓકે. નેક્સ્ટ કલાકાર ફતીયો ફાટેલો સ્ટેજ ઉપર આવી જાય. કોંગ્રેચ્યુલેશન, તમે પાસ થઈ ગયા.
ઓ, thank you, thank you.
હા. તો તમારે હું તઈ ઓફિસ પર બોલાવું ને, તો આવી જજો, હો.
હા, હા. સારું, ઓકે.